બોટાદના સાળંગપુર રોડ અંડરબ્રિજ ફરી વિવાદમાં, મોટા મોટા ખાડાઓના કારણે અકસ્માત સર્જાતા હોવાની રાવ. બોટાદથી બરવાળા અમદાવાદ તરફ જવા માટે બોટાદમાં આવેલ સાળંગપુર રોડ અંડર બ્રિજ બનાવવામાં આવેલ છે. આ અંડર બ્રિજ આશરે 22થી 25 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે. આ અંડરબ્રિજમાં દર ચોમાસાની સિઝનમાં પાણી ભરાઈ રહે છે અને રોડમાં મોટા મોટા ખાડા પડી જાય છે. આ ખાડા પડવાના કારણે અને પાણી ભરવાના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. જ્યારે અમુક વાહન ચાલકો ખાડામાં પછડાય છે, તેમજ અમુક વાહનોના ટાયર તૂટી અથવા તો ફસાઈને નુકસાન થાય છે. આ અંડરબ્રિજ જ્યારથી બન્યો ત્યારથી આ જ પ્રકારનો બનેલ છે અને દર ચોમાસાની સિઝનમાં 1થી 2 ફૂટ જેટલા પાણી ભરાઈ રહે છે અને લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. જ્યારે આ અંડરબ્રિજવાળો એક જ રસ્તો સાળંગપુર તેમજ ખસ જવા માટેનો આવેલ છે, ત્યારે અહીંથી કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર તેમજ તમામ સરકારી કર્મચારીઓ પસાર થાય છે, પરંતુ આ અંડરબ્રિજને રિપેર કરવાની કે ખાડાઓ પૂરવાની કોઈ અધિકારીને પડી નથી. બોટાદ જિલ્લા કોંગ્રેસ પક્ષ દ્વારા આજ અંડરબ્રિજમાં સૂત્રોચ્ચાર કરી સરકાર પાસે રસ્તા રિપેર કરવા માંગ સાથે જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો હતો. આગામી સમયમાં જો બોટાદ શહેરના રોડ રસ્તા રિપેર નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવા અને નગરપાલિકાનો ઘેરાવ કરવા ચીમકી ઉચ્ચારી છે. Rajesh Shah, R news, Botad.
મારું નામ ગીતાબેન કાંતિભાઈ પરમાર, બોટાદ મહિલા જિલ્લા પ્રમુખ.
આજે કોંગ્રેસ બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, શું હકીકત છે અને શેના બાબતે?
આજે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવેલો છે. જ્યારે અંડરબ્રિજ 22 કરોડના ખર્ચે બન્યો છે, ત્યારે અત્યારે તમે લોકોની હાલત જોઈ રહ્યા છો કે રોડની અંદર જમ્પિંગ થતું હોય ને એમ લગભગ ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયા છે. અને જે અહીંયાથી નીકળે ને એને મને લાગે હોસ્પિટલની અંદર અઠવાડિયું તો દાખલ થવું જ પડતું છે. આ એવી હાલત થઈ રહી છે. આ ભ્રષ્ટાચાર ભાજપનો ચોખ્ખો દેખાઈ રહ્યો છે. બોટાદની નગરપાલિકાનો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આની અંદર જે મળતિયાઓએ કામ કરેલું છે એ પણ ભાજપના જ મળતિયાઓ છે, એના લીધે થઈને આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ત્યારે ભાજપ જ્યારે અત્યારે વિકાસની વાતો કરે છે ત્યારે ઠેર ઠેર તમે આઈકન આપણે આઈકન ચારે ચાર રસ્તા જોઈ લો. પાળિયાદ સાઈડ જાય છે રસ્તો, રાજકોટ સાઈડનો, ભાવનગર સાઈડનો, અહીંયા અમદાવાદનો મેઇન રસ્તો. જ્યારે અહીંયા કને હાલવાની સ્થિતિ, જે લોકો બીમાર હોય એ મને લાગે છે કે 2 મહિના ઊભા ન થઈ શકે ને એવી સ્થિતિ થાય એવું અહીંયા કને એવી અત્યારે વાતાવરણ એવું બની રહ્યું છે. અને અત્યારે તમે જો 2થી 2.5 ફૂટ જેટલું પાણી આ નાળાની અંદર ભરેલું છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવું છે કે ટૂંક સમયની અંદર જો આ ભ્રષ્ટાચારી સરકાર આ રોડનું કામકાજ આખા બોટાદની અંદર નહીં કરે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને નગરપાલિકાનો ઘેરાવો કરવામાં આવશે.
રોલ.
આપનો પરિચય?
મારું નામ સિકંદર જોધિયા.
આજે કોંગ્રેસ પક્ષ દ્વારા કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, કયા બાબતે અને શું માંગ છે?
બોટાદની નહીં, આમ તો આખા ગુજરાતની સ્થિતિ આવી છે. આ અંડરબ્રિજ તમે જુઓ, જે સાળંગપુર અહીંથી જે હનુમાનજીનું મંદિર આવેલું છે ત્યાંનો મુખ્ય રસ્તો છે. પછી અહીંયા સોનાવાલા હોસ્પિટલ, પછી આગળ તમે જાઓ તો જિલ્લા પંચાયત, મુખ્ય કલેક્ટર કચેરી અને કોર્ટ આવેલી છે અને તમામ અધિકારીઓ અહીંથી નીકળે છે, છતાં એમને આ નજરમાં નથી આવતું. અને અત્યારે તમે જો હાલથી દરેક મીડિયાની અંદર જોઉં છું કે ફલાણા અમૃતિયા રાજીનામું દેવા ગયા, રાજીનામું દેવા ગયા. આ રાજીનામું ક્યારે દેવા જાય કે પોતે નિષ્ફળ છે, કામ કરી શકતા નથી, એટલે રાજીનામું રાજીનામુંના ખેલ ચાલી રહ્યા છે.
તમારી શું માંગ છે આ બ્રિજ બાબતે?
માંગ અમારી એટલી જ છે કે આ બોટાદની પ્રજાએ જે કોબલે ને ધોબલે તમને મત આપી અને ગુજરાતમાં જે સરકારમાં બેસાડ્યા છે, તો તેને આ પરિણામ ન હોય તેની માટે સારા કામ કરો, આ રોડ રસ્તા સારા કરો. અને આ એક જગ્યાની સ્થિતિ નથી, આખા બોટાદની અંદર તમે જાઓ તો કોઈ પણ રસ્તો સારો નથી, ફૂટ ફૂટના khada પડી ગયા છે, લોકોના હાથ પગ ભાંગે છે અને કોઈ બહેનોને પોતાનો ભાઈ ગુમાવવાનો વારો આવે છે, માને પોતાનો દીકરો ગુમાવવાનો વારો આવે છે. તો જલ્દીથી જલ્દી આ કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
હાલ શું શું થવું જોઈએ? રોડ પડ્યું.